હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે તો બનાવ્યો તો ગુંદ પાક. તો ગુંદ પાક બનાવવાની દરેકના ઘરમાં અલગ અલગ રીત હોય. કોઈ ગુંદ પલાળીને કરતું હોય, કોઈ ડાયરેક્ટ દળીને કરતું હોય. તો મેં ગુંદ દળીને કર્યો હોય તો એના માટે જો પાંચસો ગ્રામ આ રીતના અઢીસો અઢીસો ગ્રામ કાજુ બદામ લઈ લીધા હતા, આ રીતના થોડા થોડા ક્રશ કરી લીધા હતા. અને પછી એના પછી પાંચસો ગ્રામ ગુંદ લઈ લીધો. હ, ગુંદર પાક આપણે જે કહીએ ને એ આપણે કયો કહેવાય એ લઈ લીધો પાંચસો ગ્રામ. અને કિલો ગોળ લીધો. હવે કિલો ગોળમાંથી ગળપણ પ્રમાણે તમારે વધારે ગળ્યું જોઈતું હોય તો વધારે નાખવાનું, ઓછું ગળ્યું જોઈતું હોય તો ઓછું નાખવાનું. અને મેં નાખ્યું છે અંદર ઘી, આપણે વધારે નાખવાના અત્યારે શિયાળામાં આપણે હેલ્ધી ખાવા માટે. અને આમ તો આપણે બીજી રીતના તો ઘી ખાતા ના હોય. જેટલા બધા બનાવવા આવ્યા જો ગુંદ પાક હું બનાવતી હતી, મેં કીધું હેડો મને આવડે થોડો ઘણો, પણ મેં કીધું પાયો હવે આપણને પાકામાં ખબર નથી પડતી. પછી આ રીતના પાંચસો ગ્રામ ઘી નાખ્યું. પહેલાં ઘી બરાબર થોડું ગરમ કરવા દીધું મેં. ગરમ થઈ જાય એટલે મસ્ત આ રીતના થઈ જાય, એમાં પછી નાખી દેવાનો ગોળ. આમાં કશું હોતું નહીં, પણ ખાલી પાયો થોડો હરખો થાય ને એનું જ જોવાનું હોય. મને આવડે પણ થોડું આમ પાયામાં થોડું આઘું પાછું રહે, એટલે મેં બાજુ માસી હતા ને એમને કીધું હતું, મેં કીધું તમે આવજો બનાવવા, તો કે હારું હું આવી સાઈડ. તો પછી એમને થોડો બનાવ્યો, થોડો મેં બનાવ્યો. મૂકું હવે મને એકવાર જોઉં ને એટલે મને આવડી જાય. તો પછી એમાં ઘીમાં ગોળમાં પાયો નાખ્યો અને બધું મેં પહેલાં ને બધું ક્રશ કરીને રાખ્યું હતું. જો મેં ગુંદે દળી દીધો હતો મિક્સચરમાં, પછી કાજુ બદામે અઢીસો અઢીસો ગ્રામ દળી દીધા હતા તમને, અને કિસમિસ અઢીસો ગ્રામ લીધી હતી, એ પાછળથી નાખવાની. અને જ્યાં સુધી ગોળ ઓગળે નહીં ત્યાં સુધી સતત આ રીતના હલાવતું રહેવાનું. આ જો આપણે મોસ્ટ ઓફલી આપણે જે પ્રેગ્નન્સી લેડી હોય, પ્રેગ્નન્ટ થઈને તરત બાળક આવ્યું હોય એ ખાઈ શકે. જો અઢી પચાસ પચાસ ગ્રામના ગંઠોડા અને પચાસ ગ્રામ પાવડર સૂંઠનો હતો, એ બે પાવડર મેં આ રીતના લઈ લીધા હતા. પ્રેગ્નન્સીવાળી લેડી પણ ખાઈ શકે ને શિયાળામાં બધાય ખાઈ શકે. શિયાળામાં મજા આવે ખાવાની. આમ કહેવાય એવું કે પુરુષો બહુ ખાતા નહીં, પુરુષો આ ગોળ ગુંદ ના ખાય, એમના માટે બીજો ગુંદ હોય. અને મેં પચાસ ગ્રામ જેટલું, સિત્તેર ગ્રામ જેટલું ટોપરું લીધું હતું, છીણેલું, છીણી લીધું હતું, મિક્સચરમાં જ કરી લીધું હતું. અને પછી આ રીતના જો એ ઘી ગોળ ગરમ થાય ને ત્યાં સુધી આ રીતના લઈને અને તાસમાં કરી દેવાનું. આપણે સુખડીના જેમ ચોસલા પાડવાના હોય ને, એટલે આના અંદર ચોંટે નહીં એટલા માટે. તો આ રીતના તાસમાં આ રીતના કરી લીધું અને ત્યાં સુધી ગોળ પણ થોડો થોડો ઓગળવા માંડ્યો. ગોળ ઓગળવા માંડ્યો ને ત્યાં સુધી મેં બાજુમાં ગંઠોડાનો પાવડર, સૂંઠનો પાવડર અને ટોપરું બધું મિક્સ કરીને અને એક આપણે સાઈડમાં રાખી મૂક્યું હતું, એટલે એકદમ બધું ભેગું નાખવાનું આવે ને. બસ જો આ રીતનો પાયો થાય એટલે ધીમે ધીમે થોડો થોડો આપણો ગુંદ નાખી દેવાનો. અંદર ગઠ્ઠા ના પડે ને એ રીતના થોડો થોડો નાખતું જવાનું, થોડું થોડું આપણા હાથના હલાવતું જવાનું, એટલે ગઠ્ઠા ના પડે. જો અંદર લમ્સ રહી જશે ને તો પછી મજા નહીં આવે, અંદર આમ હવા ભરાઈ જશે ને એવું નહીં મજા આવે. એટલે આ રીતના. અને ઘી બરોબર નાખવાનું, કેમ કે જો તમે પલાળેલો ગુંદ નહીં હોય ને તો ઘી બહુ પીસે, એટલે તમારે ઘી વધારે નાખવાનું. પછી જો મેં સૂંઠનો પાવડર, ગંઠોડાનો પાવડર ને ટોપરાની છીણ બધું ભેગું કરેલું હતું, એ આ રીતના એકદમ મિક્સ નાખી દીધું. અને જેવો ગોળ થાય ને એટલે તરત જ ઉપર નાખી દેવાનું, કેમ કે જો તમે રાહ જોવા જશો ને તો બધું પછી થશે નહીં. એટલે પહેલાં તરત ગુંદ નાખી દેવાનો, પછી તરત ને તરત એ આપણે જે પાવડર કર્યો હોય એ નાખી દેવાનો અને એ નંખાઈ જાય. એટલે આ છેલ્લે જો આ કાજુ બદામની મિક્સ કરેલી જે આપણે મિક્સચરમાં ક્રશ કરેલું હોય ને એ નાખી દેવાનું. એ નંખાઈ જાય એટલે બધું મિક્સ કરી લેવાનું, ગેસ તરત બંધ કરી દેવાનો. જો ગેસ ચાલુ રાખશો ને તો વધારે પાકી જશે. અને પછી છેલ્લે બધું નાખીને અને કિસમિસ નાખી દેવાની, બધું મિક્સ કરી લેવાનું, ગેસ બંધ કરી દેવાનો. અને ગેસ બંધ કરીને જ આ રીતના છેલ્લે બધું નંખાઈ જાય એટલે ગેસ બંધ કરીને પછી જ હલાવવાનું. પછી મિક્સ થઈ જાય બરાબર, એ રીતના આપણે સાઈડમાં લઈ લેવાનું અને આપણે જે તાસ કરી હતી ને એમાં આપણે સુખડી પાડીએ એ રીતના નાખી દેવાનું. જો આ રીતના છેલ્લું હલાઈ જાય એટલે પછી તમારા કિસમિસ તમે છેલ્લે નાખી શકો. તમારે જ્યાં નાખવી હોય ત્યાં તમે કિસમિસ નાખી શકો, કાજુ બદામ જોડે પણ તમે નાખી શકો. અને આ એકદમ હેલ્ધી, ટેસ્ટી અને શિયાળામાં તો આપણે જો ગુંદ પાક ના બનાવીએ ને તો ગુજરાતીઓનો શિયાળો જ્યો જ ના કહેવાય. ગુંદ પાક, અડદિયા ને અત્યારે શિયાળામાં જ ખાવાનું હોય, નકર ઉનાળામાં ને એમાં તો ગરમ પડે. બાકી આપણે પ્રેગ્નન્સી લેડીને આપણે ખવડાવીએ. મને તો ગુંદ બહુ ભાવે, ટોપરાની સીણવાળો જ ગુંદ ભાવે. તમને ચેવો ભાવે? તમે ઘી પલાળીને કરો, ઘીમાં પલાળીને કરો કે આ રીતના કરો? જો આ રીતના કરશો ને તો તમને એકદમ હેલી રીત પડશે. અને મેં ગોળનો પાયો જે રીતના બતાવ્યો ને એવો થાય ને એટલે આ બધું નાખી દેવાનું. ગુંદ પાકની રીત એકદમ સહેલી હ, તમે પણ બનાવી શકશો. જો આ રીતના આવી રીતના હે ને એકદમ આમ અને ઘી વધારે લથપથ રાખવાનું. પછી આ રીતના સુખડી આપણે કરીએ એ રીતના એકદમ સુખડી થાય ને એ રીતના પાડી લેવાનું. અને પછી મસ્ત વાટકીથી મસ્ત એના પેલાં કરી દેવાના અને તરત ને તરત આપણે પડશે નહીં એટલે તરત ને તરત તમે ખાંચ આપણે સુખડીના જેવા કટકા નહીં પાડવાના, સુકાવા દેવાનું. એટલે જે ઘી ઉપર હશે ને એ બધું થીજી જશે અને મસ્ત ઉપર પછી ખસખસ નાખી દેવાની, એટલે ખસખસથી એકદમ જોરદાર લાગશે. જુઓ, આમ તમને આમ બજારમાં ના મળે ને એવો ગુંદપાક ઘેર તૈયાર થયો. અને એમાંય જો એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ માસીઓ ભેગી થઈ હતી મારી, એટલે ત્રણ માસીઓનું બધું એમને અનુભવ હોય ને જે રીતના બનાવવાનો, તો બસ એ રીતના ઉપર નાખી દીધી. થોડી ટોપરાની છીણ તમને ભાવતી હોય તો તમે નાખી શકો, તમારે ના હોય તો પછી અંદર આપણે નાખેલું છે ટોપરું એટલે ચાલે. અને ટોપરાની છીણ તમારે સ્કીપ કરવી હોય તોય તમે કરી શકો, જેને ના ભાવતું હોય ટોપરું કે ટોપરાની કોઈને બાધા હોય તો ના ખાઈ શકતા હોય તો નહીં નાખવાનું. બાકી જો આ રીતના મસ્ત ગુંદ પાક બની ગયો. મારે પાંચસો ગુંદ જોતો તો અઢીસો અઢીસો ગ્રામ કાજુ બદામ, અઢીસો ગ્રામ કિસમિસ અને પછી કા ટોપરાની છીણ પચાસથી સિત્તેર ગ્રામ અને પચાસ પચાસ ગ્રામના ગંઠોડા અને આ આપણે શું કહેવાય આ સૂંઠનો પાવડર, એટલું જોયું હતું મારે. અને બધું પહેલાં ક્રશ કરીને રાખવાનું પછી જ પાયો મૂકવાનો. પહેલાં બધું વસ્તુ તૈયાર કરી દેવાની પછી બનાવવાનું, એટલે એકદમ પછી પાયો બની જાય ને પછી જો તમે એકાદી વસ્તુ ભૂલી જશો ને તો પછી નહીં નંખાય. અને મસ્ત આ રીતના શિયાળામાં થીજી જાય, થોડું બહુ થીજવાય નહીં દેવાનું, નકર પાછું કટકા નહીં પડે. થોડું થોડું એમ લાગે કે હવે ઠરવા માંડ્યું એટલે તમારે આ રીતના ધીમે ધીમે મસ્ત કટકા પાડી દેવાના. જો તમે જોર જોરથી કટકા પાડવા જશો તો પાછા ચોસલા નહીં પડે, જેટલા સુખડી ના પડે ને એ રીતના. અને આ રીતના તમે જો થોડું કાચું પાકું હશે ને ત્યારે તમે પાડશો ને તો પછી ઠંડુ થાય ને થઈ જાય ને એટલે મસ્ત ચસલા જેવા પડી જશે. અને શિયાળામાં ખાઓ પીઓ, તાજા થાઓ અને મજા કરો, એટલે બીમારી એ ના આવે આખા વરસ. અને આ બહુ હેલ્ધી કહેવાય, આપણા શરીર શરીરમાં ઓઇલિંગ થઈ જાય જો આપણે આવું ખાઈએ ને તો. અને આપણે તો ભાઈ ગુજરાતીઓનો ખોરાક હવે ખબર નહીં ઇન્ડિયામાં બધા ખાતા હોય તો વીડિયો જોઈને પછી કે ભાઈ અમે ઇન્ડિયામાં બનાવીએ, બનાવતા હોય, પણ ભાઈ અમારા ગુજરાતીઓમાં તો શિયાળો ગુંદ પાક ને અડદિયા વગર તો થાય જ નહીં.
એટલે તમે પણ આ રીતના ગુંદપાક બનાવતા હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો અને તમે કઈ રીતથી બનાવો. જો ગુંદ પલાળીને બનાવતા હોય તો એ રીતથી એ બધાને ફાવતું હોય તો એ રીતથી એ બનાવી શકો. મેં આ રીતથી બનાવ્યો. બધાની ઘરમાં અલગ અલગ રીત હોય, તમે કઈ રીતના બનાવો એ મને કહેજો કોમેન્ટમાં. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરતા જજો, શેર કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. જો મારા માસીએ બનાવ્યો, પણ મેં બનાવ્યો તો, મારા માસીએ નહીં બનાવ્યો, મેં જ બનાવ્યો. તો મારા માસીને એમ કીધું કે તું બાજુમાં ઊભી રહે અને હું કરું ને એ તું જોઈ રહે. ચલો તાર વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. જો ચોસલા પણ જોરદાર પડ્યા હતા અને પરફેક્ટ એકદમ ગુંદપાક થયો તો બનીને તૈયાર થઈ ગયો. તો તમારે હવે ખાવો હોય તો આવી જજો અને મસ્ત વિડીયોને લાઇક કરતા જજો અને ગુંદ પાક કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી લખજો. અને ખાવું હોય તો આવી જજો મારા ઘરે. ચલો તાન ચોસલા પડી ગયા અને હવે તો ટેસ્ટ કરવાનો વારો આવ્યો. તો જો આવી રીતના ભાગીને જોઈ જોવાનો કેવી રીતના થઈ ગયો. તો ભાગી ગયો ગુંદ, એકદમ જોરદાર સરસ બની ગયો. હવે એને ટેસ્ટ કરીએ આપણે કેવો બન્યો ગોળમાં એ રીતના. તો મારે પોણો કિલો જ ગોળ જોયો તો તમારે વધારે જોતો તો નાખી શકો. તો જો હવે હું ખાઉં, હજી બીજી રીતના ખાઉં. આવી રીતના ખાઈને અને ખાઈએ ને એટલે જોરદાર જાણામાં જન્નતમાં હોય ને એવી ફિલિંગ આવે તમને. જેને ભાવતો હોય એને બહુ મજા આવે, જેને ઘી નહીં ભાવતું હોય ને એને આ ગુંદપાક ભાવશે. તમે બનાવીને ટ્રાય કરી જોજો એકવાર. અને તમે લોકો બનાવતા જશો, દરેકના ઘરની અલગ અલગ રીત હોય. જો મેં તો ડબ્બો ભરી લીધો ને હવે રોજ સવારના પોરમાં બે કટકા ખાઈ લેવાના. વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરતા જજો. Bye bye.